ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો છે. તમારી નજર જ્યાં સુધી જશે ત્યાં સુધી નામ લખેલા છે. દેખો નીચે બધાનું સ્નાન ચાલુ છે. જય માતાજી મિત્રો, હું તમારા દોસ્ત ગજેન્દ્ર સોલંકી સ્વાગત કરું છું એક નવા વ્લોગમાં. તો દોસ્તો આજે છે બુધવાર અને આજે આપણા મામાનું અગિયારમું છે, એટલે આપણે જવાનું છે ટુવા. તો આપણી ત્રણેય ગાડીઓ આજે ટુવા જવાની છે. આપણે બોલેરો લઈને છે, આગળ આપણી જાયલો જાય છે અને એક્સયુવી તો ગામડે હતી એટલે આપણે ગામડે ત્યાં મૂકી રાખી છે. તો આ બે ગાડીઓ લઈને આપણે અત્યારે જઈએ છીએ ગામડે અને પછી ત્રણેય ગાડીઓ લઈને નીકળીશું ટુવા. તો વ્લોગમાં બન્યા રહેજો અને વ્લોગને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ અને શેર જરૂરથી કરી દેજો. બરાબર છે? ચાલો. જાયલો આમ પાછળથી કઈ બલ્કી ટાઈપની લાગે છે, દેખો છે ને, જમ્બો આગળ જમ્બો જતો હોય એવું, આખું જહાજ જતું એવું લાગે છે પાછળથી. તો આ એક્સયુવી પાછળથી થોડી ચપટી છે એટલે નાની દેખાય છે, પણ આજે એકદમ જમ્બો હોય એમ લાગે છે. <laughs> ચાલો મળીએ આગળ થોડી વારમાં. આજનું મોસમ કેટલું મસ્ત છે દેખો, એકદમ સહેજ પણ તાપ નથી અને મસ્ત વરસાદ જેવું વાતાવરણ છે. પણ આવું મોસમમાં કંઈક લોંગ ડ્રાઈવ પર નીકળ્યા હોય તો આમ મજા આવે એમ. હા હા, મોસમ જુઓ તમે ખાલી એકદમ. આજે આ જંગલવાળો વિસ્તાર છે ને કેટલું ગ્રીન ગ્રીન લાગી રહ્યું છે. હાય હાય હાય, મસ્ત. હા, ફીલ આવી જાય, ફીલ જો મોન્સૂન ફીલ છે આ. અને આપણે શાંતિ શાંતિથી જઈએ છીએ, ત્રેસઠ ત્રેસઠ પર જાયલો આપણી સિત્તેર સિત્તેર પર ચાલે છે. હવે આવશે નજીક, દેખો આવી ને એમ. ગામડે તો આવી ગયા છે આપણે ને આપણે ત્રણ ગાડીઓ સાથે બીજી પણ એક ગાડી ઇકો આવવાની છે, એટલે કે ટોટલ ચાર ગાડીઓ જવાની છે ટુવા. અને ચાર ગાડીઓમાં થાય એટલા માણસો થઈ ગયા છે એટલે આપણે ઇકો બોલાવી લીધી છે. ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો છે અને આપણે અત્યારે છીએ દલવાડામાં. તો હા
ક્યાં ગજુ છ વાગ્યાનું જવાનું હોય કે આ છ વાગ્યાનો ત્યાંથી જાય.
ના આવે છ વાગે કોઈ.
પાંચ વાગ્યાનો જાય.
એ તો દાદાએ હું કરવા લખેલું બધા વહેલા આવી જાય ને એમ કરીને, ના કે દસ વાગે બધા ભેગા થતા એટલે. તો આગળ આપણે એક્સયુવી જાય છે ને, જાયલો તો બધાથી પહેલી પોકી ગઈ છે, છે કાકણપુર પોકવા આવી ગયા છે. ટુ આવી ગયા છે આપણે, આપણી ગાડીઓ પાર્ક કરીને આપણી જાયલો ત્યાં પાર્ક કરી છે. તો હવે જઈએ, તમને કુંડ બતાવું. કુંડ તો તમે જોયેલા જ હશે પણ ફરી બતાવી દઉં. અત્યારે પહેલા વર્ષ પહેલાના વિડીયોમાં જોયા છે તો નવા બતાવું. ચાલો, નવા એટલે જૂના જ છે. અહીંયા આપણે ખારી સિંગ ને શું લાવ્યા હતા બીજું શું લાવેલા? વટાણા. વટાણા તો ખાઈને ફેંકી દીધા, દેખો આવી રહ્યું પડ્યું છે એનું.
ચાર પેકેટ ખાઈ ગયો. હા બોલો, પાંચ પાંચ વાળા, અને મેં છ ખાધા છે. આ રહ્યા બીજા જુઓ છે ને, પણ હજુ ભૂખ છે તો આ પાંચ રૂપિયાનું મળે છે. અહીં ઉપર લઈ લીધું છે ને ખાઈએ છે. અમે ત્રણ જણા જ છીએ, બીજા બધા નીચે છે હજુ. અત્યારે આપણે ટુવામાં છે અને નીચે કુંડ છે ને આ ઉપર અહીંયા મંદિર છે આ મહાદેવનું, અને ત્યાં ભીમના પગલાં ને એવું છે. અને આ દેખો અહીંયા કૂવામાં જે આ કૂવો છે ને ત્યાં અવસાન પામેલા લોકો છે ને એમના બધા નામ લખેલા છે. આ આ દેખો, આ બધા જેટલા બી પથ્થર દેખાય છે ને એની પર બધાના નામ લખેલા છે. આ બતાવું તમને એક નામ નજીકથી જુઓ, આવી રહ્યું જુઓ છે ને. અને આ જે તમારી નજર જ્યાં સુધી જશે ત્યાં સુધી નામ લખેલા છે. અહીંયા ઝાડ ઉપર પણ અમુક લખેલા હોય છે પણ દેખાય નહીં. જો આ લખેલું છે પણ નહીં દેખાય. તો આ દેખો, આ ભારતસિંહ ભેસાલ, ઘનશ્યામ છાવડ, આ બધા આપણી સાઈડના ગામો છે. અહીંયા બી લખેલા છે. અને પેલા મંદિર છે, પેલું મંદિર ત્યાં બી લખેલું છે જો છે ને. તો આ જેટલા બી અવસાન પામેલા છે ને એમના નામ છે. અને આ શું છે, આ સેગ્રીગેશન શેડ એ કંઈક છે, સ્વચ્છ ભારત એટલે કચરાપેટી જેવું છે, એ આવડે બનાવ્યું છે, કે પહેલાં નહોતું અમે આવ્યા ત્યારે તો. અને આ પેલા બે જુઓ વિડીયો કોલ કરીને વાતો કરે છે ઉપર બેઠા બેઠા, અને ત્યાં સામે પણ લખેલું છે નામ. તો આવું કંઈક છે ઉપરનો નજારો. અને આ જો આ પ્રાચીન પથ્થર, પ્રાચીન પથ્થર છે એવું લાગે છે, મંદિરનો કોઈ ભાગ હોય એવું લાગે છે. જો છે ને મંદિરનો ભાગ અથવા તો આ કૂવાનો ભાગ હોવો જોઈએ. બાકી આવો કંઈક નજારો છે ને. આજે મસ્ત વાતાવરણ છે, તમે જોઈ શકો છો વરસાદવાળું, બહુ મજા આવે એવું છે. અને આજે એવું મારો રીલ્સ બનાવે છે તો બનાવવા દઈએ, એને બી ખુશ થવા દઈએ અને આપણે બી ખુશ થઈએ, બરાબર. જો ઉભા રહો, પપ્પી કરાવીએ, પપ્પી કરાવીએ. હા છે ને. તો આવી રહ્યું મંદિર મહાદેવ ભગવાનનું, અને સામે ભીમના પગલાં છે. જુઓ એ રહ્યા ભીમની ચોરી ને ભીમના પગલાં. તો ત્યાં જઈને બતાવું તમને. તો અહીંયા પીવાના પાણીની પણ સુવિધા છે. આ ટાંકો ભરેલો હોય છે, અહીંયાથી પાણી આવે છે. જુઓ ચાલુ જ છે પાણી. તો અહીંયા પાણી વાણી પીવું હોય તો પી શકો છો તમે. બાકી મસ્ત લાગે છે, ઠંડુ ઠંડુ વાતાવરણ છે ને, બહુ મજા આવે છે. આવા કંઈક લોંગ ડ્રાઈવ પર ગયા હોય દ્વારકા, સોમનાથ એમ તો બહુ મજા આવી જાય. શું કહેવું તમારું, સાચી વાત ને? દેખો નીચે બધાનું સ્નાન ચાલુ છે કુંડમાં. અહીંયા ગરમ પાણીના અને ઠંડા પાણીના કુંડ છે ટુવામાં, તમને ખબર જ હશે. બાકી કોણે કોણે દેખ્યા છે ટુવા ટુવાના કુંડ કમેન્ટમાં જણાવો, બરાબર.
તો ગાઈસ હવે આપણે ઘરે જવા નીકળે છે ને, ખટી છે આપણી આગળ જોયો, અને આ બધા આપણા પેસેન્જરો છે. ના
ભાઈ ભાઈ ટકલા.
એ તો ગાંડો હે, તારે શું ગાંડો જ છે.
ટકલા ગાંડા હે.
જો એ જો હું સેલિબ્રિટી હે કે પછી આને શરમ લાગે એમ કેવું મારું નહીં, એ મોઢું આમ જ કરી દે કમળું કે તારું મોઢું જોવા લાયક નહીં એટલે એમ કરી દે લાગે.
ગાંડા વેરા. શું થાય ભાઈ? કોણ? ઓહો.
એનું મોઢું જોવા લાયક નહીં નહીં કાતી એટલે.
સાચી વાત.
અરે પીવુસ છે આ પીવુસ, પણ શું પીવુસ એ નહીં ખબર.
સુનિલ.
કશું પીવુસ?
ના પીવું.
હા તો બરાબર, હું જાણું કંઈક પીવુસ. જો ટ્રેનના પાટા બતાવું, આવી રહ્યા. ટ્રેન અત્યારે નહીં આવતી. બાકી ગાડીના લોક બોક ખોલીએ ને પછી નીકળીએ.
महफूज तेरी यादों में खड़ा हूँ महफूज, मेरी बातों में छुपा तू महबूब, ओ काली रातों का सवेरा। तेरी यादों में खड़ा हूँ महफूज, मेरी बातों में छुपा तू महबूब, ओ काली।
તો આપણે અહીંયા કાકણપુરમાં સાડીઓ લેવા માટે ઊભા રહ્યા છીએ, કેમ કે તેરમા દિવસે બધા કુટુંબમાં જે પણ છોકરીઓ હોય એમને સાડીઓ આપવાની હોય છે, તો એવો રિવાજ હોય છે એટલે લઈ લીધા છે અને લઈ લીધી છે સાડીઓ ચાર હજારની. પિયુષે પૈસા ગણીને નહીં આપ્યા, ફોન પે કર્યા.
દુકાન તો બતાવ.
હા આવી રહી દુકાન. હા દાદા મંગાવે છે, એમનો હોકો હોકો મંગાવે છે દાદા, તો આપી દઈએ આપણે. કેટલી ના પાડીએ છે પણ નહીં માનતા, એ હોકા વગર નહીં રહેતા એટલે આપવું પડે. તો ગાઈસ ટુવાથી તો આપણે એક વાગે આવી ગયા હતા, પણ પછી તો એવી ઊંઘ આવી કે ના પૂછો. અત્યારે સાડા ચાર થઈ ગયા છે, ચાર વાગે ઉઠ્યો અને ચા બા પીને હવે આપણે ગોધરા જવા નીકળ્યા છે ને ત્યાં તો વરસાદ ચાલુ જ છે. જુઓ ઝરમર ઝરમર પડ્યા જ કરે છે, પડ્યા જ કરે છે. બાકી ગોધરા જઈને પછી મળીએ આપણે. બોલેરો લઈને જઈએ છીએ, જાયલો તો ઘરે જ મૂકી દીધી અહીંયા ગામડે, કેમ કે કાલે પાછું આવવાનું છે એટલે કાલે બારમું છે એટલે પાછું આવવું પડશે, એટલા માટે જાયલો અહીંયા મૂકી છે અને કાલ પાછા બોલેરો લઈને આવશું. તો ચાલો જઈએ, હમ મળીએ પછી. ચાલુ છે ગાઈસ ફૂલ જ, પણ અંધારું એટલું છે કે કાંઈ બહાર દેખાતું જ નથી. જો આગળથી નદી વહે છે, જો સવારમાં પડશે તો તમને બતાવીશ ને આ ખાડો સવારમાં બતાવીશ. જે પાઇપલાઇન ગેસની પાઇપલાઇન માટે ખોદ્યો હતો ને એ ખાડાનું બધી માટી ધોવાણ થઈ છે અને મોટો ખાડો થઈ ગયો છે. હવે સવારે પાછું માટી લાઈન પૂરવું પડશે, તો એ બધું સવારે બતાવીશ. તો I hope તમને બ્લોગ ગમે હશે. બ્લોગ ગમે તો લાઈક, શેર અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ફરી મળીશું નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને રૂહી દેખલો આવી રહી. લાઈક, સબસ્ક્રાઇબ, શેર કરી દે.
લાઈક, સબસ્ક્રાઇબ, શેર કર દો.
હા, તો હવે રૂહીએ કીધું છે તો કરી જ દેજો, બરોબર.